હાલે પતંગો આવી ગઈ, ગાળિયાની પતંગો, આ બાજુ આ બાજુ. હાલો કલર કલર ની પતંગો, કલર કલર ની પતંગો, પચીનો પંજો, પચીનો પંજો. શું કરું, કેરુનો પતંગો વેચવા નીકળ્યો છો, એટલે ત્રણ પંજા વેસાણા અને અહીંયા મારું દીકરું ઘર છે. હવે તો હે ને પંપુડું વગાડવા દે, પંપુડું વગાડો ને એટલે ખબર પડી જ જવાની છે કે પતંગો વાળો આવી ગયો છે. <laughs>
મમ્મી, આપણે મામાના ઘર ખેર કરવા નથી જવાનું?
એ શું કેસ બટા? એ હા બટા, ખીર કરવા તો જવાનું જ હોય ને. આપણે 2-3 દિન વાર હોય ને એટલે ખીર કરવા વહી જ જવું છે.
અને મન જો અહીંયા જઈને પતંગ લઈ દીજો.
એ હો બટા, અહીંયા જઈને હે ને તને પતંગ ને ફિરકો લઈ જ દેવું છે હો. લે બટા, રોડે કોક પંપુડું વગાડે છે, ભંગારિયું આયો લાગે છે. હાલ તો અહીંયા જઈ. હાલ કાયો કા.
મારું દીકરું પંપુડું વગાડ્યું પણ કોઈ ઘરાક નથી આવતો. શું કરવું આજે? હુતાય છે આવડે, લાય એકાદ દાણ આજે વગાડું, જો આવે તો ભલે, નકર હર ફીટ નીકળી જવાનું. <laughs> હાલે લે, આયા તો ખરી. <laughs> આવો આવો.
હા આયા જો ને, શું હે પતંગોમાં?
હવે પતંગો તમારે કઈ લેવી પછી ભાવ કહો. <laughs>
પતંગો પણ આ દિલ વાળી લેવી છે.
દિલવારી?
હા, આનું શું તો?
એ દિલવારી નથી, એ તારોડિયા વાળી. તમે રાતે હુઓ ખાટલો ઢારી એટલે રાતે આમ વાદળમાં તારોડિયા દેખાય, તે તારોડિયાની પતંગ છે.
હા
<laughs>
હા, પણ આનું શું છે?
હવે એ 25 રૂપિયા પંજો.
25 રૂપિયાનું.
હવ.
બટા આવી લેવી છે?
હા મમ્મી, આવી લેવી હે.
ઠેક આવડી આજ લેવી છે ને તો?
હા.
હા તો કાંઈ વાંધો નહીં ભાઈ, આનું કાંઈક સરખું કરી દો તો 2-3 પંજા લઈ લે.
<laughs> હવે બેન ને કઈ આમાં કઈ ઓછું ન થાય. હવે હું હોલસેલ ભાવે વેચું બરાબર, પછીનો પંજો એટલે પછીનો જ પંજો લ્યો.
અહીંયા 20 રૂપિયા નહીં કરી દો?
ન થાય ન થાય. આ પંજો તમે લેવા જાઓ માર્કેટમાં એટલે 30 રૂપિયા લે.
હા એવું?
આપણે પાસ ઓછા જ લે પહેલેથી લ્યો.
હા તે કાંઈ વાંધો નહીં. આમ જો તમે ઘડી કાંઈ નહીં ઉભા રહી ગયો તો હું છે ને કાયો કે અમારે 2 રૂપિયા પૈસા લઈ આવું.
તે તમે પૈસા લઈને ન થયા?
ના પૈસા નથી લાવી.
હા તો ઘાય ઘા લેતા આવો, પછી હબ માર મોડું થાય છે.
હા તે કાંઈ વાંધો નહીં, જઈ એવી આવું હો.
હા હા હા, બોલો લ્યો.
હા 5 મિનિટ ખાલી ઉભા રહ્યો. હા
હવે એક પૈસા લઈને ન આયા તો હારે હારે પતંગો ન લેતા જાત.
તારે બટા પતંગો લેવી હે? હા કે કાંઈ વાંધો ના, આપણે પતંગો વેચવાની જ છે. <laughs> મારો દીકરો ઓલો કાલ વાત કરતો હતો કે એક છોકરું પકડે ને એટલે 10 લાખ રૂપિયા કમાય છે. તો મારો દીકરો આ પતંગો વેચે નહીં મેળ ખાય, ગમે એટલી પતંગો વેચે ને તો ભેગું નથી થાય એવું. હવે એની માં આમ વહી ગઈ છે ને તો આને જ ઉપાડ લો અને ઓલાનો કોન્ટેક્ટ કરી અને હું મને 5 લાખ તો દીશે ને. <laughs> તાર બટા પતંગ લેવી છે ને? કોઈ દેખાતું નથી ને ત્યાં હે ને લઈને વયો જાવ.
લેવાઈ ગયો, મમ્મી બચાવો.
એ બંધ થઈ જાય ને કે એક ઠીકે છે ને માઈ નાખી જાય ને સબ થઈ જા હાવ.
ડમરી મારા બેટાની સડી ગઈ.
અય બેરુ,
લે એ બોલ ને,
તમને કહું બહાર રોડે હે ને પતંગો વાળો વેચવા આવ્યો હે, મને પૈસા આપો, મારે છોડીને પતંગો ફિરકો લઈ દેવો.
હવે શ્યાં છોડી સગાવી એવડી છે, ભલામણી પતંગુ તારે લેવી છે.
ઈ તમને નો ખબર પડે, તમે ખાલી પૈસા આપો ને મને.
લે પૈસા વાયા પડી ગયા તમે બધા હવે.
પણ જો ને બેચારી છોડી ઉડાડે નહીં.
તો હમણાં રાડ્યું નાખતો ઈ છે ને, એની રાડ્યું કઈ ઓછી નાખાય ભલા મણા, કઈ આ ઠેઠ આમ આ કાનમાં મને ટમરા બોલવા.
હા ઈ જ છે. હા પણ હશે હવે, લાવો ને તમે પૈસા.
શું હશે હવે? કેટલા જોઈએ?
500 જેવા દ્યો,
500 આખા શું કરવા તારા બાપ હવે?
200 વાળો ફિરકો લો, વધે ઈ પાછા દઈશ.
હાલે બીજા પાછા દઈ ગયા પાછી.
હા એ હો.
હા ના કઈ એટલા ફટ્યા કરશે. શું કરું બોલો, આ વેસો વાળા એ નો ગુડાતા હોય તો સારું.
લે મારો દીકરો આ પતંગ વાળો શ્યાં વહી ગયો? લે મારો બેટો આ ઘડીક વારમાં પતંગ વાળો શ્યાં વહી ગયો છે? આમાંય નથી ને આમાંય નથી, અને આ માર છોડીએ આય નથી. લે બોલ, આ મારો બેટો પકડવા વાળો લઈને નહીં વયો ગયો હોય ને. હા કાલ ગોબરા કાકા બહુ કહેતી હતી કે આપણા ગામમાં હતી ને એક પકડવા વાળો આવી ગયો છે. એમાં હવે શું કરું? આ નક્કી હે ને આ પકડવા વાળો દેશે માં છોડીને લઈને વહી ગયો. હવે શું કરું? લાય કાયો કાહે ને માર બેરું કી આવું.
મારું બેટું મારું ઉપડતું નથી.
એટલે એ બેરું,
લે પાછી શું આવી તું?
એ તમને કહું ઓલો પતંગુ વેચવા વાળો નતો આવ્યો?
હા તે દીધા વગર વહી ગયું.
એ ના,
તો આ હું આટલી બધી હાફેસ મારે ગયા ને
હા પણ
કહેતી નથી ને જે રોવે પાછી.
એ ઈ હેને આપણે છોડીને લઈને વયો જો, ઈ પકડવા વાળો હતો.
પકડવા વાળો હતો તો એટલે છોડીને અહીંયા મૂકીને વી આવી તું આયા
એ હા બેરું, એ હા બેરું, હું પૈસા લેવા મૂકીને અહીંયા આવી હતી.
માથામાં ઢીકો મારીને ખબર ન પડે તને, ડોબા જેવી આયા મૂકીને વી આવી તે.
એ બેરું અત્યારે વાતો કરવી, હાલો કાયો કા જઈને કિસાઈ લઈને વિયો જાય છે.
હાલ હાલ
હા હાલો.
સબ થઈ જા. હવે શું કરું? હવે લાય ગમી હે ને ક્યાંક પાથરા રસ્તે પડવા દે, નકર રોડા માણસોને ખબર પડી જશે ને ક્યાંક પકડવા વાળા છોકરું પકડી લીધું હે તો મારા ખોબા ઉપડી જશે. લાય મને ભાગવા દે.
શું કરું? આ વાડી આખી હે ને તો થાકી રેવા હે. લે, આ તો પકડવા વાળો છે. અલે આ મારી છોડી. ઓય ઓય ઓય, આ ક્યાં જાસ?
શું હે?
લે, આ છોડી તમારી હે.
હવે રાવા દે, કોને કીધું તાર છોડી હે?
લે, મારા છોકરા છોડી છે, આપજો.
રાવા દે ડોશી.
લે, તું ઓલો પકડવા વાળો છો. લે,
લે તને કોને કીધું હે? શું હે?
આ છોડી મૂક દે. હાલ બેટા, હાલ.
હે છોડી દો હે? હે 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 માઈને ખીચાય માઈને ખીચાય. આજે જો એકો ગારો કર્યો તો અને કોઈને કીધું કે પકડવા વાળો છોકરું પકડીને જો માઈન ના ઉઠાય.
એ બચાવો મને કોક.
માઈન નહીં જાય.
એ બચાવો,
આયા કોણ તારો બાપ બચાવે?
એ બચાવો.
હાલ હાલ, હવે છે વહી ગયો છે.
એટલે એ બેરું અહીંયા આવો તો.
શું?
તમને કહો, આમ તો જો હું અહીંયા કને કોક ડોશી આરોટી છે.
હા, વળી ડોસી શું થયું?
હવે સી ખબર બેરું, હાલો તો જઈ અહીંયા.
ઓય બાપા રે, બચાવો ભલે કો. એ બચાવો.
અરે બેરી, આ તો બા હે.
એ બા, હું થયું તમને?
કા ખેસ આવીને પડી ગયા બા?
એ લા બટા, એ તારી છોડી લે.
તો
હેલે એક પકડવા વાળો આવ્યો તો અને આમ લઈ ગયો, એટલે મેં પડાવતી હતી લે ત્યાં ભલે મારી લે ઢેડી બટા મારી.
લે બોલો, આને ખબર જ ન પડે આને કાંઈ.
લે, વહુને કા મારે?
પણ આને ધ્યાન રાખવાનું કીધું તું, ધ્યાન ન રાખી અને અહીંયા રેઠી મૂકીને હેને મારી આગળ પૈસા લેવા આવી. લ્યો,
એ કિના પૈસા લેવા આવી હતી?
એ પતંગ નું હે ને રેકડું ભરીને લાવ્યો તો તે કે છોડીને મારે પતંગ લઈ દેવી, એટલે મારી આગળ પૈસા લેવા આવી હતી. લ્યો. હા
એ તો બટા એને જે આખો લગ્યો આનકો રચી. હાલો જે, હા હાલો.
હે, હાલો હાલો.